નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar નજીક આવેલ bhandariya ગામમાં આવેલ પ્રસિદ્ધ બહુચરાજી મંદિર ખાતે navratri પર્વમાં માતાજીની aarati તથા દર્શનનો ભાવિકો લાભ લઈ રહ્યા છે. શક્તિધામ બહુચરાજી મંદિર ખાતે navratri પર્વ દરમિયાન માતાજીના દર્શન માટે ગુજરાતભરમાંથી ભાવિકો આવે છે. રાત્રિના સમયે પરંપરા મુજબ bhungalના સૂર સાથે માતાજીની aarati કરવામાં આવે છે. માતાજીના દર્શન માટે ભાવિકોની ભારે ભીડ જોવા મળી રહી છે. Navratri દરમિયાન માતાજીના સાનિધ્યમાં ગરબા, પ્રાચીન ભવાઈ તેમજ ઐતિહાસિક નાટકો પણ ભજવવામાં આવે છે. Navratri પર્વમાં ભાવિકોની વિશેષ ભીડ જોવા મળે છે.